નમસ્કાર. આજે તારીખ 8/1/2024ના રોજ વિજાપુર તાલુકાના લાડોલ ગામે આપણે અહીંયા આગળ છીએ. મારી સાથે અહીંના પ્રગતિશીલ ખેડૂત છે. શું નામ આપનું?
કીર્તિભાઈ.
કીર્તિભાઈ. કીર્તિભાઈ, આ બટેટાની અંદર કયું ખાતર વાપરેલું તમે?
મેં ડીએપી, પોટાશ, મેઘા કીટ અને સલ્ફેટ ને યુરિયા એ વાપરેલું.
બરાબર. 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 મેઘા કીટ, હા બરાબર. મેઘા કીટ કેટલી વાપરી આમાં ટોટલ?
મેં 2.5 વીઘામાં 3 થેલી વાપરી. તો મેઘા કીટ મેં ડીએપી પૂંખતો નથી, હું ચાસમાં દરેડું જ છું.
હા હા, બરાબર. અચ્છા,
ચાસમાં દરેડીને પછી ભીના ચાસ કાઢી નાખવાના.
બરાબર. મેઘા કીટ એવી રીતે ચાસમાં, બરાબર.
ડીએપી પહેલી વખત વાવવાની શરૂઆતમાં, શરૂઆતના સ્ટેજમાં ડીએપી દરેડવાની, પછી બટાટા રોપી દેવાના ને પછી એક પાણ પાયા પછી એક પાણમાં યુરિયા નાખી દેવાનું, બીજા પાણે ચાસ કાઢવાના આવતા મેઘા કીટ, પોટાશ ને હા
હા હા હા, બરાબર બરાબર બરાબર. હા, બરાબર બરાબર, સમજી ગયા. એટલે મેગા કીટમાં લગભગ બધા પ્રકારના પોષક તત્વો આવી જાય છે.
છે.
અને કેટલા વર્ષોથી તમે મેઘા કીટ વાપરો?
મેં બધા 2-3 વર્ષથી વાપરું છું, ત્રણેક વર્ષથી તો વાપરું છું.
2-3 વર્ષથી વાપરો. કયા કયા પાકમાં તમે મેઘા કીટ વાપરી?
મેં દરેક પાકમાં, મરચાંમાં, દિવેલામાં, બધી તમાકુમાં, દરેક પાકમાં વાપરું
બરાબર બરાબર. દિવેલામાં હાલ તમે જે વાપરી છે એનું રિઝલ્ટ કેવું છે?
છું. બહુ મસ્ત,
દરેક પાકમાં, મરચાંમાં તમે વાપરી, ખૂબ સારું મરચાં.
સારું રિઝલ્ટ. તમાકુમાં બી મેં વાપર્યું છે.
બરાબર બરાબર. ટોટલ વર્ષ દરમિયાન કેટલી મેઘા કીટ થતી હશે?
મેં લગભગ 30 વાપરતો છે.
30એક વર્ષ દરમિયાન મેઘા કીટ થઈ જતી હશે. મેઘા કીટ વાપરવાથી તમને જે ઉત્પાદન મળ્યું છે, જે પાકની કન્ડિશન તમે,
મેં પાકની ક્વોલિટી, એનો વિકાસ, એના ફળમય વિકાસ બધી રીતે સારું.
બરાબર બરાબર.
એરંડીમાં બી એની માળો, એની લીલા ડાળીઓ, બ્રાન્ચોમાં ને એરંડા અત્યારે હાલ બિલકુલ લીલા એમ સારા છે.
ડાળીઓ, હમ બરાબર. હા હા, એકદમ લીલા છે. અચ્છા, ટૂંકમાં આમ મેઘા કીટ વાપરવાથી ચારે બાજુનો વિકાસ થાય છે.
થાય 100%.
બરાબર. આપ જોઈ શકો છો અહીંયા આગળ જે મેઘા કીટ.
હા, મેં આ નંબરમાં કોઈ દવા બવા છોટી નથી,
અચ્છા, આ બટેટામાં બિલકુલ કોઈ પણ પ્રકારની દવાનો છંટકાવ, કોઈ ફૂગનાશક નહીં કે કોઈ ઇન્સેક્ટિસાઇડ.
કોઈ પણ દવા વિનાનો પાસે કોઈ નહીં. ને મારું લોકલ બિયારણ છે, મારું પોતાનું સીડ બનાવેલું
અને એમનું કીર્તિભાઈનું પોતાનું, અને પોતે બેન્કર છે કીર્તિભાઈ, એમનું પોતાનું બનાવેલું સીડ છે.
સીડ છે,
બરાબર. આ બટેટામાં આપ જોઈ શકો છો કે જે પલુરનો વિકાસ, અને એક જ બટેટામાંથી આ લગભગ 10 જેટલા બટેટા આપણે અત્યારે રૂબરૂમાં જ કાઢ્યા. બરાબર ને કીર્તિભાઈ?
રૂબરૂમાં જ રૂબરૂ
તો મેઘા કીટ બધા ખેડૂતો કરો તમે વપરાય?
વાપરવી જોઈએ.
બરાબર,
એનું રિઝલ્ટ આપણને 100% મળે છે ને ખેડૂતને એનો લાભ બી મળે, ક્વોલિટી બી મેન્ટેન થાય, બધું જ મેન્ટેન થાય.
મળે છે. ઓકે, બરાબર બરાબર. જમીનનું સ્ટ્રક્ચર એ જળવાઈ રહે,
હા, સચવાય. ને પાક આપણને આમ ખેતરમાં બી આવ્યો હોય તો આપણને આમ ગમે, પાક સારો છે.
ગમે એમ. બરાબર, સારો વિકાસ થાય છે.
આપણે દિવસમાં 2 વખત રાઉન્ડ મારવાનું એમ કે આપણી ઈચ્છા થાય.
અચ્છા, ઈચ્છા થાય. ઓકે, સારું હોય તો આપણી ઈચ્છા થાય જોઈને.
હા, ઈચ્છા થાય.
ઓકે કિરીટભાઈ, ધન્યવાદ, Thank you.
ધન્યવાદ.